સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને આજે હડતાળનું રણશીંગું ફૂંક્યું છે. ત્યારે સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનદારો સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. આજે ડીસા ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓ ડીસા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. હડતાળ પર ઉતરી ગુજરાતના એસોસિએશને પૂરું સમર્થન આપવાનું કહ્યું છે અને ઉલ્લેખનીય છે કે તારીખ બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓએ આંદોલન સીમિત લીધું હતું અને વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ એક વર્ષ થયા છતાં પણ આ માંગો પૂર્ણ ન થતાં વેપારી પરિવારે સરકાર સામે ફરી એકવાર મેદાને ઉતર્યા છે.
ડીસા તાલુકા ટ્રેડ સાહેબ એસોસિએશન ઉપપ્રમુખ બારોટ વિરમજી કરસનજી તથા તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો, કારણ કે આગળ સરકારે વીસ હજાર રૂપિયા કમિશન આપવાનું કંઈ હજી સુધી આપ્યા નથી. પછી જે કલમ કે સત્તાણું ટકા વેચાણ કરવું, સત્તાણું ટકા વેચાણ થાય એમ નથી, તો દુકાનદાર સત્તાણું ટકા વેચાણ કઈ રીતે કરી શકે? અને ઘરે મજૂરી આપી કીધો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે, પણ દુકાનદાર પૈસા લઈને તો અંગૂઠો આપે, લઈને આપી વેચાણ લાવી શકે અને કમિશનમાં પૂરું પડતું નથી. તોલાટનો પગાર ચૂકવવો, કોમ્પ્યુટરનો ચૂકવવું, ઓપરેટરનો પગાર ચૂકવવો, પોતાને તોલાટનો રાખવું, પછી આ બધું શેમાંથી પૂરું કરે દુકાનદાર? તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગો છે.
ચિરાગ શ્રી માળે સાથે bureau report, today Gujarati news.